ગંભીરા બ્રિજ દુર્ઘટના, વડોદરા પાસેની એ દુર્ઘટના અને દુર્ઘટના પછી અનેક સવાલો. પિસ્તાલીસ વર્ષ જૂનો બ્રિજ હતો, જર્જરિત હાલતમાં હતો. મંત્રી ઋષિકેશ પટેલનું કહેવું છે કે મરમ્મત માટેની જે પણ ગ્રાન્ટ અને બધું છે એ પાસ થઈ ગયું હતું, કામગીરી ટૂંક સમયમાં થવાની હતી. બ્રિજની હાલત ભયજનક છે તો પછી એ બ્રિજ બંધ કેમ ન કરવામાં આવ્યો એ મોટો પ્રશ્ન. વિપક્ષ પણ ઘણા બધા સવાલો કરી રહ્યા છે. અત્યારે ત્યાં અલગ અલગ જગ્યાએથી, એટલે વડોદરા અને આણંદ બંને જગ્યાએથી ફાયર બ્રિગેડની ટીમ અને બચાવની કામગીરી ત્યાં થઈ રહી છે. શક્તિસિંહ ગોહિલ, જે એવું કહેવાય કે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાની પ્રતિક્રિયા આપી છે. સાંસદ છે શક્તિસિંહ ગોહિલ, એમણે ટ્વીટ કરીને લખ્યું છે કે વડોદરામાંથી એક ગંભીર સમાચાર સામે આવ્યા છે. પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ અચાનક ધરાશાયી થતા મોટી દુર્ઘટના સર્જાઈ છે. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક બચાવની કામગીરી શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતા મહત્વનો બ્રિજ હતો. બ્રિજ તૂટી પડતા ટ્રાફિક જામની સમસ્યા થઈ છે અને ત્યાંથી જે દ્રશ્ય સામે આવી રહ્યા છે ખૂબ ભયાનક છે. એટલે આ ફોટોમાં તમને દેખાતું હશે નીચે જે રીતની કામગીરી થઈ રહી છે, એટલે જે જેમ જ બધા ટ્રક અને એવું કહેવાય છે કે મોટા વાહનો વધારે ત્યાં બ્રિજ તૂટવાની સાથે જ નદીમાં પડ્યા, મહીસાગર નદીમાં એ વાહનો પડ્યા અને પછીના જે વિડીયો સામે આવ્યા એ ખૂબ ભયાનક અને ગંભીર છે. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ સિવાય સો જેટલા બીજા લોકો, આસપાસના લોકો છે બચાવની કામગીરીમાં જોડાઈ ગયા છે. એકસો આઠની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ છે. જે બચી ગયા છે, એટલે જે જેમના રેસ્ક્યુ થઈ ગયા છે એ બધાને હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી પણ અત્યારે થઈ રહી છે. અલગ અલગ મંત્રીથી લઈને એમપી, એટલે આણંદના એમપી સાંસદ પણ ત્યાં પહોંચી ગયા, મિતેશ પટેલ, સાથે જ આણંદના એસપીથી લઈને વડોદરા તરફથી જેટલા પણ અધિકારીઓ અને તંત્ર છે એ બધા જ ત્યાં પહોંચ્યા છે. વડોદરાની અને આણંદની વચ્ચે આ બ્રિજ છે, એટલે આ બ્રિજની કામગીરી ઉપર ઘણા બધા સવાલો પહેલાં પણ હતા. આટલો જૂનો બ્રિજ હતો તો પહેલાં કેમ કોઈ કામગીરી ન થઈ એ પણ સવાલ છે. અમિત ચાવડાની પ્રતિક્રિયા આવી, એમાં પણ એમનું એવું કહેવું છે કે બ્રિજ પહેલાંથી જો ખરાબ સ્થિતિમાં હતો તો એ બંધ કેમ ન કરવામાં આવ્યો? દરેક બનતી દુર્ઘટના પછી આપણે કેમ જાગીએ છીએ કે આવું કરવાનું છે? એટલે મોરબીની દુર્ઘટના બને એના પછી બીજા બધા પુલ છે, દ્વારકાનો પુલ હોય કે પછી પછી અલગ અલગ પુલ હોય, એની તપાસ કરાવવામાં આવે. હવે આ બ્રિજ તૂટ્યો છે એના પછી બીજા બ્રિજની તપાસો કરાવવામાં આવશે. પણ એ બ્રિજ બનતો હતો ત્યારે એ એન્જિનિયરથી લઈને એ અધિકારી જેણે એ સાઇન કર્યું છે, કોન્ટ્રાક્ટરથી લઈને બધાની સામે તપાસ કેમ ન થઈ? એ બ્રિજ કેવી ક્વોલિટી સાથે બન્યો છે, એ બ્રિજ આટલો જૂનો છે તો એમાં કઈ કામગીરીની જરૂર છે, એ બ્રિજ અત્યારે કઈ સ્થિતિમાં છે, એની જો તપાસ નિયમ નિયમિત રીતના થતી હોત તો આ દુર્ઘટનાને આપણે ટાળી શક્યા હોત. પણ દરેક દુર્ઘટના પછી આપણે એક આક્રોશ, એક આક્રંદ અને દુઃખ સિવાય આપણે કશું જ નથી કરી શકતા. એ સવાલો પાછા બીજી દુર્ઘટના આવે ત્યારે પાછા એના એ જ સવાલો રિપીટ પર બધું ચાલતું હોય છે. સવારે એક વિડીયો આવ્યો કે જેમાં એક મહિલા, એ બ્રિજ તૂટ્યો અને પછી એમના દીકરા સાથે એ મહિલા પણ એ નદીમાં પડ્યા. એ મહિલા રડતા રડતા કહે છે કે મારા દીકરાને બચાવો. એ એ લોકો જેને પોતાના પરિવારજનો ગુમાવ્યા છે, જે જે માએ પોતાની સામે પોતાના દીકરાને ડૂબતા જોયો છે, એને ક્યારે આપણે સવાલના જવાબો આપી શકીશું કે પછી એ સત્તા ક્યારે રડશે? જ્યારે મોરબીની દુર્ઘટના બની ત્યારે પણ કોઈને કોઈ અસર ન થઈ, રાજકોટની દુર્ઘટના નાના નાના બાળકો મરી ગયા પછી પણ કોઈને અસર ન થઈ, વડોદરાની દુર્ઘટના કે જેમાં તો સાવ ફૂલ જેવા બાળકો હતા એના મૃત્યુ પછી પણ એ જવાબો ન મળ્યા. એટલે સત્તા પક્ષને જલ્દી અસર થાય અને એ જવાબો આપે કે કંઈ કામગીરી કરે એ હવે એવી કોઈને અપેક્ષા જાજી રહી નથી. પણ આ દુર્ઘટના પછી પણ સવાલો ત્યાંના ત્યાં જ છે કે બધી જ દુર્ઘટનાઓ બને એના પછી આપણે કેમ જાગીએ છીએ? આપણે પહેલાં કેમ નથી જાગતા? દુર્ઘટનાઓ પહેલાં જાગીએ અને આપણે એની કામગીરી કેમ નથી કરતા? દુર્ઘટના બન્યા પછી આપણે દુઃખ વ્યક્ત કરીએ છીએ કે મૃતકના પરિવારને ભગવાન શક્તિ આપે, પણ કઈ રીતના ભગવાન શક્તિ આપે? જે જેને ભગવાન સમજે છે, માય બાપ સમજે છે, જેને વોટ આપે છે, જેને સવાલ કરવાના હોય છે, જે અધિકારીઓ હોય છે, એ બધા જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ હોય. જે લોકો તમારા જ ટેક્સના પૈસા ખાય અને પછી ભ્રષ્ટાચાર કરતા હોય અને મરવાનો વારો પણ તમારે જ આવે, ત્યારે સવાલ કોને પૂછવા જવાનું? આગળની તમામ માહિતી ગંભીરા બ્રિજને લઈને અને ત્યાંના લોકો અને ત્યાંના અધિકારીઓ શું કહે છે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.